બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, હર હર મહાદેવ કી જય. આવ્યો આવ્યો છે ગોરખ સતી કે શિવજીની વાડીમાં. આવ્યો આવ્યો છે ગોરખ સતી શિવજીની વાડીમાં. આ તો ભક્તોની પરીક્ષા લેવા કે શિવની વાડીમાં. આ તો ભક્તોની પરીક્ષા લેવા કે શિવની વાડીમાં. તમે આટી લઈ આવો કે શિવની વાડીમાં. તમે હાટી લઈને આવો કે શિવની વાડીમાં. નો લાવશો લાવશો તાંબા કે સોનાની કે પિત્તળની, ના લાવશો સોના ચાંદીની કે પિત્તળની. તમે તમે નો લાવો ગાર લાવશો ગારની શિવની વાડીમાં. તમે નો લાવશો ગારની શિવજીની વાડીમાં. આવ્યો આવ્યો છે ગોરખ સતી કે શિવની વાડીમાં. આવ્યો આવ્યો છે ગોરખ સતી કે શિવની વાડીમાં. તમે તમે આડો લઈને આવો કે શિવની વાડીમાં. તમે આટો લઈને આવો કે શિવની વાડીમાં. નો લાવો ઘઉં કે બાજરાનો કે શિવની, નો લાવશો ઘઉંને, ન લાવશો બાજરાનો, ના લાવશો ઘઉંનો, ન લાવશો બાજરાનો. તમે લાવશો ઘંટીનો દરેલો કે શિવની વાડીઓ. નો લાવો ઘંટીનો દરેલો શિવની વાડીઓમાં. આવ્યો આવ્યો છે ગોરખ સતી કે શિવની વાડીઓ. તમે જળ ભરા ભરી આવો કે શિવની વાડીઓમાં. તમે જળ ભરીને આવો કે શિવની વાડીઓમાં. નો લાવશો નદીઓ કે ન લાવશો વિરલાના, ના લાવશો નદીઓના, ના લાવશો વિરલાના, તમે ન લાવશો સીતાના કે શિવને શીલા કે શિવજીની વાડીઓમાં તમે ના લાવશો શીળના શિવજીની વાડીઓમાં. આવ્યો આવ્યો છે ગોરખ સતી કે શિવજીની વાડીઓમાં. આવ્યો છે ગોરખ કે સતી શિવજીની વાડીઓમાં. તમે લાકડા લઈ આવો કે શિવજીની વાડીઓમાં. તમે લાકડા લઈ આવો કે શિવજીની વાડીઓમાં. ના લાવશો બાવને કે ના લાવશો બોરડીના, ના લાવશો બાવર કે ના લાવશો બોરડીના. તમે ન લાવશો કુવાડી કાપેલા કે શિવની વાડીઓમાં. તમે ન લાવશો કુવાડીએ કાપેલા શિવજીની વાડીઓમાં. આવ્યો આવ્યો છે ગોર સતી કે શિવજીની વાડીઓમાં. આવ્યો આવ્યો છે ગોરખ સતી કે શિવજીની વાડીઓ. પેલા પેલા લાલ પેલા શીલા માર્ગે લેવા ચાલ્યા, પેલા ચેલા માર્ગે લેવા ચાલ્યા કે શિવજીની વાડીઓ. પેલા ચેલા સીધા માર્ગે ચાલ્યા કે વાડી શિવની વાડીઓમાં. પેલા લાવ્યા છે શ્રીફળ આજે આજે કે શિવની વાડીઓમાં. પેલા લાવ્યા છે શ્રીફળ આજે કે શિવની વાડીઓમાં. તેના કાચલીના વાટિયા બનાવ્યા કે શિવજીની વાડીઓમાં. તેની કાચલીના વાડકા બનાવ્યા શિવની વાડીઓમાં. એના એના ટોપડાનો બનાવ્યો આટો કે શિવની વાડીઓમાં. એના ટોપડાનો બનાવ્યો આટો શિવજીની વાડીઓમાં. એના ટોપડાનો બનાવ આટો કે શિવજીની વાડીઓમાં.
પેલા પાછાલા ના કાચલાના લાકડા બનાયા કે શિવજીની વાડીઓમાં. પેલા પાછલાના લાકડા બનાયા શિવજીની વાડીઓમાં. ગુરુ પ્રતાપે ગોરખ બોલી શિવજીની વાડીઓ. ગુરુ પ્રતાપે ગોરખ બોલ્યા કે શિવજીની વાડી. આવ્યો આવ્યો રે છે ગોરખ સતી શિવજીની વાડીઓમાં. આવ્યો આવ્યો છે ગોરખ સતી કે શિવજીની વાડી. આ તો ભક્તની પરીક્ષા લેવા શિવજી વાડીઓમાં. આ તો ભક્તોની પરીક્ષા લેવા કે શિવજીની વાડીઓમાં. કે ગુરુ કરતા ચેલા રે સવૈયા કે શિવની વાડીઓ. ગુરુ કરતા રે ચેલા સવૈયા કે શિવજીની વાડીઓ. હર હર મહાદેવ.